એકતા સમિતિ આયોજીત કોજ નું મહાસલન માં ઉપસ્થિત વંદની ઋષિ ભારતી બાપુ શ્રી અમિતભાઈ ચાવડા ગેનીબેન ઠાકોર ઋત્વિકભાઈ મકવાણા રાજુભાઈ ગોહિલ ભરતસિંહ ઠાકોર ચંદનસિંહ ઠાકોર ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી ધરમસિંહભાઈ ધાપા જયેશભાઈ રાજકોટથી જુદા જુદા સંગઠનના બધા હોદેદારશ્રીઓ નિમંત્રણને માન આપીને ઉપસ્થિત રહેલા સારાય સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી આવેલા સમાજ કોળી ઠાકોર સમાજના આગેવાનો યુવાન મિત્રો માતાઓ બેનો યુવાન મિત્રો પત્રકાર મિત્રો અને સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ ના સમગ્ર પરિવારજનો આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ કેમ થઈ શા માટે આપણે ભેગું થવું પડ્યું શા માટે એકત્રિત થઈને મહાસંમેલન બોલાવાની ફરજ પડી છે ઘનશ્યામભાઈ રાજપરા આ ઘટનાની શરૂઆત બે હજાર અઢારમાં માં થોરિયાળી ગામના સર્વે નંબર પાસાઠ સાઠ એસી એકસો આઠ થી શરૂઆત થાય છે આ સર્વે નંબર માં ઘનશ્યામભાઈ રાજપરા ના ને એમણે કરેલી દબાણ માટેની એક હરજી કલેક્ટર માં થાય છે કલેક્ટર માં અરજી થાય પછી કલેક્ટર પ્રાંત અધિકારી ને મોકલે છે પ્રાંત અધિકારી મામલતદાર વિસિયા ને મોકલે છે ટીડીઓ ને મોકલે છે

દબાણ રેગ્યુલાઇઝ કરવા માટેની એમણે પોતાની રજૂઆત જે તે વખતે દબાણ કાર્યવાહી કરતા હતા ત્યારે પણ એમણે મામલતદારને પ્રાંત અધિકારીને પોતાની રજૂઆતમાં જણાવ્યું કે અમારે થોરિયાળી ગામે કોઈ પણ પ્રકારનો આશરો નથી રહેવા માટે કોઈ જમીન નથી અમને પોટ આપવામાં આવ્યા નથી અમારા જે ઘર કે ખેતી ચલાવવા માટેના સાધનો રાખવા માટેની અમારી પાસે જમીન નથી અમને પોટની ફાળવણી કરવામાં આવે અમે આ દબાણ દૂર કરી દેવા માટે અમે તૈયાર છીએ અને સંમત છીએ આ રેકોર્ડ ઉપર ઘનશામભાઈ જણાવે છે મામલતદારને છતાં પણ મામલતદાર એ સ્વીકારતા નથી અને દબાણ દૂર કરવા માટે એમને હુકમ કરવામાં આવે છે ત્યાર પછી બસો બે ની એમને ફાઈનલ નોટિસ બે હજાર આપવામાં આવે છે કે તમે દસ દિવસમાં જો આ દબાણ દૂર નહીં કરવામાં આવે તો તમારા જોખમે આ દબાણ દૂર કરવામાં આવશે અને દબાણ દૂર કરવા માટેનો જે કઈ ખર્ચ થશે એ ખર્ચ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે હું આ ઘટનાના પૂર્વજમાં જાઉં છું એટલા માટે એ જરૂરી છે એટલા માટે કે આ બનાવ જે બેનો છે એમને એમ નથી બહેનો બનાવ બનવા પાછળના જે કારણો છે એ કારણો જાણવા બહુ અતિ મહત્વના છે બનાવ એટલા માટે પછી દબાણ દૂર ન થતા જો મામલતદારે ધાર્યું હોત તો બસો બે ની જે નોટિસ આપી છે અને દસ દિવસની મુદત આપી છે અને ઘનશ્યામભાઈ ના પરિવારે કે ઘનશ્યામભાઈ ના ઘનશ્યામભાઈ દબાણ દૂર ન કર્યું હોત તો પોલીસ બંદોબસ્ત રાખી અને આ દબાણ ઘનશ્યામભાઈ રજૂઆત કરતા લોકોના પ્રશ્નોની રજૂઆત કરતા આરટીઆઈ માંથી માહિતી માંગતા હતા અને વહીવટી તંત્ર મુશ્કેલી પડતી હતી અને એટલા માટે દબાણ દોર ન કરાવતા લેન્ડ ગ્રેબિંગ ની અરજી થાય છે અને લેન્ડ ગ્રેબિંગ ની અંદર બધા અધિકારીઓ એમાં અભિપ્રાય આપે છે મામલતદાર અભિપ્રાય આપે છે પાંચ પ્રાંત અધિકારી અભિપ્રાય આપે છે નાયબ પોલીસ અધિક્ષક એટલે ડીવાયસપી અભિપ્રાય આપે છે કલેક્ટરને મોકલે છે કલેક્ટર ડીડીઓ ને જે ડીએસપી ની ત્રણેયની કમિટી ની અંદર લેન્ડ ગ્રેબિંગ નો કેસ નક્કી થાય છે હુકમ કરે છે તાત્કાલિક વીસ તારીખે એમની ધરપકડ કરવામાં આવે છે જેલમાં નાખવામાં આવે છે મારે વહીવટી તંત્રને આ જાહેર મંચ ઉપરથી હું માગુ છું કે તમારી પાસે કાયદા છો તમે કાયદાના નિષ્ણાત છો તમે તમે મામલતદાર તરીકે નાયબ કલેક્ટર તરીકે તમે તરીકે કે કલેક્ટર તરીકે કે એસપી તરીકે ડીડીઓ તરીકે મારે તમને પૂછવું છે કે થોરિયાળી ગામની અંદર જે દબાણો હતા એ માત્ર ને માત્ર ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારનું પરિવાર નું જ દબાણું હતું કે બીજા કોઈ ના દબાણો હતા શા માટે તમે જયારે દબાણ માટેની કેસ કરી અને જયારે અરજી કરવામાં આવી ત્યારે શા માટે થોરિયાળી ગામના ગ્રામ પંચાયતના દબાણ રજીસ્ટર ની અંદર એમાં નોંધણી થયેલી હોય છે કે ગામમાં કેટલા કેટલા લોકોએ દબાણો કર્યા છે અને એ વખતે જો તંત્ર એ સમાન ન્યાયની નીતિ મુજબ પોતાની વહીવટી પ્રક્રિયા કરી હોત અને દબાણો બધાને નોટિસ આપીને એક સાથે જો ખાલી કરાવવામાં જો આવ્યા હોત તો શાયદ ઘનશ્યામભાઈ નું મર્ડર ન થઈ શક્યું હોત અને એ ઉપર ન જઈ શક્યા હોત પણ મારે દુઃખ સાથે કેવું પડે કે વહીવટી તંત્રની કિન્નાખોરી ઘનશ્યામભાઈએ જે દબાણ કર્યું છે એને લેન્ડ ગ્રેબિંગ ની અંદર બધા અધિકારીઓ અભિપ્રાય આપે છે અને જેલ માંથી છૂટી ઘનશ્યામભાઈ ઘરે આવે છે અને ત્યાર પછી ઘનશ્યામભાઈ આ લેન્ડ ગ્રેબિંગની અરજી કરે છે અને એ અરજી કરે છે ત્યારે આજ વહીવટી તંત્ર આજ મામલતદાર આજ પ્રાંત અધિકારી આજ ડીવાયસપી પોતાની તપાસ વખતે ઘનશ્યામભાઈ જે લેન્ડ ગ્રેબિંગની અરજી કરે છે એમાં એમ અભિપ્રાય આપે છે કે આ કેસ લેન્ડ ગ્રેબિંગ નો થતો નથી ગંછામભાઈ માં થાય છે ઘનશ્યામભાઈ સામેના વાળા એક લોકો સામે કર્યું તો એમાં લેન્ડ ગ્રિબિંગ થતું નથી અને ત્યાર પછી આ ક્યારે જ થઈ શકે કે વૈવટી તંત્રમાં કામ કરનારા લોકો એ સરકત તલાટી મંત્રી હોય સર્કલ હોય તાલુકા વિકાસ અધિકારી હોય મામલતદાર હોય પ્રાંત અધિકારી હોય કલેક્ટર હોય એસપી હોય એસપી ની સાથે રાજકીય જોકો જવાબદાર લોકો બંનેની મિલી ભગત હોય ત્યારે જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે આટલું યાદ રાખજો આ વિના આવું ક્યારેય શક્ય ન બને દબાણ બધાય સરખા હોય એકમાં લેન્ડ ગ્રેબિંગ જો થતું હોય તો બીજામાં પણ લેન્ડ ગ્રેબિંગ થતી હોય એ જ અધિકારીઓ અલગ અલગ અભિપ્રાય આપે અને એ અભિપ્રાયના કારણે ત્યાર પછી હાઈકોર્ટમાં જાય છે હાઈકોર્ટ મનાય હુકમ આપે છે ફેર તપાસ કરવા માટેનો હાઈકોર્ટ હુકમ કરે છે ફેર ફેર તપાસ તપાસ થાય છે છે ને વખતે આ અધિકારીઓ ઉપર એમ કહે કે આમાં લેન્ડ ગ્રેબિંગ થતું નથી અને મામલતદાર શું જવાબ લખાવે છે કે સરકાર પાસે એવો કોઈ નિયમ કે કોઈ કાયદામાં જોગવાઈ નથી જમીનો આપવા માટેની મામલતદાર કોઈ ભેસાણિયા નામ હતું જો હું ભૂલતો ન હોઉં તો હું ભૂલતો ના હો તો ભેસાણિયા હતા ભેસાણિયાજી આજે તમે જ્યાં નોકરી કરતા હોય ત્યાં પ્રાંત અધિકારી અત્યારે જ્યાં નોકરી કરતા હોય અહીંયા કરતા હોય ન કરતા હોય ટ્રાન્સફર થઈને બીજા ક્યાં ક્યાં હોય ઘનશ્યામભાઈ રાજપરાય તમને વિનંતી કરી રજૂઆત કરી કે અમને તમે જમીન આપો અમે આ જમીન ખાલી કરી દેવા તૈયાર છીએ તમે એમ કહો છો કે સરકારમાં આવી કઈ જોગવાઈ નથી ત્યારે પ્રાંત અધિકારી રાજકોટ કલેક્ટર રાજકોટ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાંત અધિકારી ગોંડલને હું કહેવા માંગુ છું કે એક પાંચ બે હજાર સત્તર નો ગુજરાત સરકારના પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગનો ઠરાવ છે અને આ ઠરાવની અંદર જોગવાઈ કરવામાં આવી છે ચો ચોરસવારના પ્લોટો આપવા માટેની જે કોઈ લાયકાત ધરાવતા હોય તો એને ચો ચોરસવાનો પ્લોટ આપી શકાય

પ્રાઇવેટ માલિકી જમીન પણ સંપાદિત કરીને જરૂરિયાત આપવા માટેની મિસ્ટર અધિકારીઓ જોગવાઈ ની ખબર નથી ચૂંટાયેલા ધારાસભ્યોને ખબર નથી ચૂંટાયેલા પદાધિકારીઓને ખબર નથી રાજ્ય સરકારમાં માં પ્રત પ્રજાના પ્રતિનિધિ પ્રજાના પ્રતિનિધિ તરીકે જે બજાવે છે એમને આ કે રાજ્ય સરકારના નથી નથી અથવા એને ખબર ખબર છે છતાં પણ એનું અમલવારી કરી નથી અને પરિણામ ઘનશ્યામભાઈ નું જે આવ્યું નજર ની સામે છે એટલે હું સ્પષ્ટપણે દાવા સાથે કઉ છું આ જાહેર મંચના ના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાજપનો કોઈ પણ પદાધિકારી ભાજપના કોઈ પણ આગેવાન કોઈ પણ અધિકારી આવો ચર્ચા કરવા પૂજાભાઈ રીતે તમારી સાથે તૈયાર અને જો તમારી જવાબદારી જો ફિક્સ થાય તો હું જાહેર જીવન જો કાયમી માટે છોડી દેવા હું તૈયાર છું તમે કોને મૂર્ખ બનાવો છો કાયદામાં આટલી સ્પષ્ટ જોગવાઈઓ હોવા છતાં તમારી ફરજના ભાગ તરીકે તમારી જવાબદારી હોવા છતાં તમે કાયદાનું અર્થઘટન બરાબર ન કરો તમને અનુકૂળ હોય એના માટે તમારે બરાબર તમને અનુકૂળ ન હોય એના માટે અલગ પદ્ધતિ અલગ કાયદાઓ આવી બે ધારી નીતિને કારણે તમારી સાથે જોડાયેલા લોકો હોય તમારી હામાં હા કરનારા હોય તમે કહો કે આંગળી ઊંચી કરો તો આંગળી હોય રાત રાત છે છે તો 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 દિવસ દિવસ લોકો હોય ગમે તેવું હોય એવું તમને વાંધો નથી પણ તમારો વિરોધ કરે સાચી વાત કરે સત્ય તમને સંભળાવવાની વાત કરે તો તમને પેટમાં દુખે છે તમને તેલ રેડાય છે અને આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે અહીંયા ઘણી બધી વાતો કેવી છે સમય નો અભાવ છે એટલે લાંબી વાત નથી કરવી વાત છે ભૂતકાળ ની અંદર ગાંધીનગર ની અંદર અંદર સરકારની અંદર ચાર ચાર કેબિનેટ મંત્રીઓ હતા સ્વર્ગસ્થ સીડી પટેલ મંત્રી હતા કરમસિંહભાઈ મકવાણા લીલાધાર વાઘેલા શંકરજી ઠાકોર ચંદ્રિકાબેન છુડાસમા આ કોળી સમાજ નો ભવ્ય ઇતિહાસ હતો ગુજરાત ના કોઈ પણ નાના મોટે ખૂણે કઈ પણ નાનો મોટો બનાવ બનતો અને સમાજના લોકો ગાંધીનગર માં જતા અન્યાય થતો હોય તો એને ન્યાય મેળવવા માટેની ભૂતકાળની અંદર આ જૂના પેઢી ના આગેવાનો કરતા હતા મારે તમને પૂછવું છે કે આવનારા દિવસોની અંદર તમારે ક્વોલિટી જોઈએ છે કે ક્વોન્ટિટી જોઈએ છે અને જ્યાં સુધી સમાજ જો નક્કી નહીં કરે જો ક્વોન્ટિટીમાં જ રહેશું સંખ્યા બળમાં જ રહેશું ક્વોલિટીને બાજુ પર રાખશું તો આજે જે સ્થિતિ છે આના કરતાં પણ ખરાબ પરિસ્થિતિ આ સમાજ કોળી ઠાકોર ની આવવાની જેટલું યાદ રાખજો મારી વાત તમારે એવા લોકોને તમારે પસંદ કરવા પડે જાહેર જીવનમાં કે કોઈ પણ જગ્યાએ કે તમારો અવાજ ઉઠાવી શકે તમારા પ્રશ્નો માટે બોલી શકે તમને ન્યાય અપાવવા માટે મહેનત અને પરિશ્રમ કરી શકે પણ એ સ્થિતિનું નિર્માણ નથી થતું એટલે આ મહા સંમેલન આવનારા સમયમાં કોળી સમાજને સાચી દિશા આપવા માટેનું બની રહે સાચી દિશા ક્યારે જ આપી શકાશે તમારે આ સમાજની દશા સુધારવી હોય તો સમાજે આવનારા દિવસોમાં સાચી દિશામાં જવું પડશે આ સમાજની ભૂતકાળ વર્તમાન વર્તમાન ની અંદર આટલા બધા પ્રતિનિધિત્વ છે જ્યાં જ્યાં સરકાર દ્વારા અન્યાય થતા હોય એ અન્યાય ની સામે લોકોને ન્યાય મળી રહે અવાજ ઉઠાવવાનું કામ વિરોધ પક્ષ તરીકે વિપક્ષ નું છે અને જે અમે અદા કરીએ છીએ અને ન્યાય અપાવવા માટેનું કામ જે લોકો મતો થી ચૂંટાય ને જનપ્રતિનિધિ તરીકે ગાંધીનગર માં જે લોકો ગયા છે એ ન્યાય અપાવવાનું કામ એમનું છે તમારું ન્યા કઈ ચાલતું નથી તો એમાં અમારો શું વાત તમારું ન્યા કોઈ સાંભળતું નથી તો એમાં અમારો શું દોષ હા એટલે તમે સંમેલન બોલાવો તમે સમાજ ના સંમેલન બોલાવો તો એમાં કઈ વાંધો નથી પણ વિશ્વમાં ઘટના બને અને સમાજ ભેગો થાય તો તમને તકલીફ છે કોટેલામાં સંમેલન થયું હતું કોળીની નાચ ભેગી કરવી કોળીની નાચ ભેગી કરવી કોળી ભેગા થયા ભેગા થયા અને બીજા દિવસે સંમેલન તો ભાજપ નું થઈ ગયું એવો દ્રોહ તો આ બીજા તો નથી કરતા આ સમાજ તો નથી કરતા અહીંયા કોઈ માની લો રાજકીય બેનર નથી કોઈ રાજકીય બેનર નથી અમે અહીંયા આવ્યા તો અમારે અમારું રાજકારણ કરવા નથી આવ્યા અમે અહીંયા સમાજમાં જે બનાવ બન્યો છે સમાજની વચ્ચે લાગણી ને ધ્યાનમાં રાખીને અમે તમને હું ફવા કે તમને મદદરૂપ આપવા થવા આવ્યા છીએ આ ઘટના બની છે ત્યારથી જે દિવસે બની છે વિશિયાની અંદર આ ઘટના બન્યા પછી રાજ્યના ગૃહ મંત્રી એમ કહે કે વરઘોડો તો નીકળશે જ તો વરઘોડો નીકળશે તો પછી વરઘોડો નથી કાઢ્યો એના કારણે તો આ સ્થિતિ નિર્માણ થઈ તમારા પાપને કારણે તમે જો વરકોડો કાઢ્યો હોત તો આ મહેસમાલન બોલાવાની જરૂરિયાત પડી ના હોત અને અમારા સમાજના નેવું નેવું લોકો બિનજરૂરી પોલીસનો ભોગ બનીને જેલમાં ન ગયા હોત અમારે એ પણ કેવું છે કિન્ના ખોરી શા માટે પથ્થર મારો થયો જે કાય થયો એનું વિશ્લેષણ એનું વિસ્તાંતર નહીં કરું ચાર પાંચ પંદર લોકો કદાચ આવ્યા કર્યું હોય

રાજકોટ એસપી ને નથી દેખાતું ગોંડલ ના નાયબ પોલીસ અધિકારી ડીવાયસપી ને નથી દેખાતું સ્થાનિક પીઆઈ ને નથી દેખાતું તો એની સામે પોલીસ કેસ દાખલ કરીને ફરિયાદ દાખલ કરીને કાયદેસર ના પગલા લ્યો ને તમને કોણ રોકે છે એ તમે નથી કરતા એટલે અમારે આ સંમેલન બોલાવાની જરૂરિયાત પડી છે અમારા હક અને અમારો અધિકાર મેળવવા માટે આ સંમેલન બોલાવરાયું છે અને સમાજના નવા નવયુવાન લોકો બુજર્ગો વડીલોને વિનંતી કરવા માંગીએ છીએ કે આવનારા ભવિષ્યને ધ્યાનમાં રાખીને ક્વોન્ટિટી કરતા ક્વોલિટી લોકોને ધ્યાનમાં રાખીને દશા સુધારવા માટે સાચી દિશામાં સમાજ ચાલે એકત્રિત થાય સંગઠિત થાય અને સમાજને નુકસાન કરનારા લોકો સમાજનું શોષણ કરનારા લોકો સમાજમાં પ્રવૃત્તિ કરનારા લોકોને જ્યારે જ્યારે સમાજ નેતૃત્વ આપશે ત્યારે સમાજ આ પ્રકારે એવા લોકોને સમાજ નેતૃત્વ પૂરું પાડે કે તમારી જરૂરિયાત હોય ત્યારે તમારી સાથે રહે ઘણું બધું કહી શકાય પણ વિશેષ લાંબુ આજે ન કહેતા ઘનશ્યામભાઈ રાજપરાને જે રીતે ઘટના બની છે એમને અસરકારક રીતે ન્યાય મળે જે લોકોએ કૃત્ય કર્યું છે એમને રાજ્ય સરકાર દ્વારા કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં આ પ્રકારના બનાવ ન બને વહીવટી તંત્ર એ તટસ્થતાથી જો કામ કર્યું હોત તો ઘનશ્યામભાઈ ની હત્યા ન થાય અને હત્યારા કરનારા લોકોને જેલમાં પણ જવું ન પડત અને કોળી સમાજે આ સંમેલન બોલાવવાની જરૂરિયાત ન પડે એટલે તમે ફરજ પાડી છે કે નાય અમે તો આવું બધું કરવાના તમે ભેગા થાવ આ ભેગા થવાનું નિમંત્રણ તમે જ આપ્યું છે અને નિમંત્રણ તમે આપ્યું પછી તમને હવે તકલીફ થાય તમને હવે મુશ્કેલ થાય અખિલ ભારતીય કોળી સમાજના નામે ચાલે છે અખિલ ભારતીય કોળી સમાજ એની વાત વિગતે મારે લાંબી અત્યારે નથી કરવી ફરી વખત મળીશું ત્યારે વાત કરશું પણ અખિલ ભારતીય કોળી સમાજને પણ આજે ઉભે ઉભા બે ભાગ કરવા માટેનું કામ કોને કર્યું છે એ પણ જાહેરમાં આવીને ચર્ચા કરીને વાત કરે તો એની ખબર પડે અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાતમાં બે બે પ્રમુખો અને સમાજ સેવાની વાત કરે આ સંમેલન મળતા પહેલા વાતો કરતા હતા વિડીયો મોકતા સંમેલન ન કરવું જોઈએ સંમેલનમાં ન જવું જોઈએ અરે તમારે ચૂંટણી નથી લડવી તો પછી કાશ કરો છો તમારે ભવિષ્યમાં કઈ કરવું જ નથી તો ભાઈ સંમેલન મળે કે ન મળે તમને શું ફેર પડે છે ફેર ઓળખવાની જરૂરિયાત છે સમજો વિચારો અને નવા યુવાન મિત્રો જે રીતે જે રીતે આગળ ચાલે છે એ પણ સમજી વિચારીને ચાલો આવનારા દિવસોમાં આવા જે કઈ પ્રકારના બનાવો બને ત્યારે બુદ્ધિપૂર્વક વહીવટી તંત્રને અથવા ખાખી વર્ધીને અને લોકોને સામ સામે કરી દેતા હોય છે ત્યારે બુદ્ધિ નો ઉપયોગ કરવો પડે આટલી વાત સાથે લાંબી વાત ન કરતા અમને નિમંત્રણ આપ્યું વૈષ્ણવજન તો તેને કહીએ જે